નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
જૂનાગઢ જિલ્લાના માંગરોળ અને ચોરવાડમાં નગરપાલિકાની ચૂંટણી હોય પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી. આગામી નગરપાલિકા ચૂંટણી લોકો નિર્ણય રીતે મતદાન કરે, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે અને લોકો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તે માટે હાલ પોલીસ દ્વારા ફ્લેગ માર્ચ યોજવામાં આવી રહી છે અને લોકોને શાંતિ જાળવવા અપીલ કરવામાં આવી રહી છે. ત્યારે પોલીસ દ્વારા માંગરોળ અને ચોરવાડની મુખ્ય બજારોની અંદર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવતા લોકો મોટી સંખ્યાની અંદર પોલીસની ફ્લેગ માર્ચને જોવા ઊભા રહી ગયા હતા. ત્યારે પોલીસ દ્વારા લોકોને શાંતિપૂર્ણ મતદાન કરવા માટે અપીલ કરવામાં આવી હતી. મતદાન મથક પાસે ઊભા નહીં રહેવા અપીલ કરવામાં આવી હતી. મતદાન પતી ગયા પછી તરત જ તે પોતાના ઘરે અથવા પોતાના સ્થળે જતા રહેવા અપીલ પણ કરવામાં આવી હતી. ત્યારે પોલીસ દ્વારા માંગરોળ અને ચોરવાડ બંને શહેરની અંદર ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર પોલીસ દળ આ ફ્લેગ માર્ચની અંદર જોડાયું હતું. ત્યારે માહિતી પણ આપવામાં આવી હતી.
આજરોજ માંગરોળ ડિવિઝન પોલીસ દ્વારા આગામી તારીખ 16ના રોજ માંગરોળ શહેર ખાતે તેમજ ચોરવાડ શહેર ખાતે નગરપાલિકા સામાન્ય ચૂંટણીનું મતદાન યોજાનાર છે. જે અન્વયે માં નિર્ભય બની અને આપના મતાધિકારનો ઉપયોગ કરો તેમજ આ ચૂંટણીઓ તંદુરસ્ત રીતે યોજાય તે માટે માંગરોળ ડિવિઝન તેમજ જુનાગઢ પોલીસ સ્વસ્થ અને તમામ રીતે સજ્જ છે.